ऐसा मत करो मेरी जान।
अब देख तू, अब देख तू, अब तू गया बेटा, अब तू गया, देख तेरी औकात मैं दिखाता हूँ तुझे।
भाई मुझे माफ कर दो भाई, मेरे मुंह से निकल गई गलती से। आज के बाद कभी किसी को नहीं बोलूँ भाई। मैंने भाई कभी सॉरी भाई, मेरे से गलती हो गई भाई।
ખતમ, bye bye, tata, good bye, ગયા.
बड़ा हरामी हो बेटा।
નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ અર્ચના ક્રિએટર સ્ટુડિયોમાં. દોસ્તો, જેમણે આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરી છે તેમને દિલથી ખૂબ ધન્યવાદ અને જે ચેનલ ઉપર નવા આવ્યા હોય તે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે તમને અહીં મળશે editing, designing, calligraphy, stylish font, song mixing વગેરે વિશેના વિડીયા. તો દોસ્તો, આજના વિડીયોની અંદર હું તમને આપવાનો છું બિલકુલ નવા અને નવી રીતે ડિઝાઇન કરેલા કેલિગ્રાફીવાળા ગુજરાતી સ્ટાઇલિશ ફોન્ટ, જેની અંદર મેં નવા નવા કેલિગ્રાફી ડિઝાઇન કર્યા છે. તો આ ફોન્ટની ફાઇલ મેળવવા માટે તમારે આ વિડીયોને ધ્યાનથી અને પૂરો જોવાનો છે, જેથી કરી તમે આ વિડીયોની અંદર એક પાસવર્ડ હશે, જે પાસવર્ડ તમારી ફોન્ટની ફાઇલ ઉપર લાગેલો છે. તો જો તમે આ વિડીયોને ધ્યાનથી અને પૂરો નહીં જોવો તો તમને પાસવર્ડ મળશે નહીં અને આ કેલિગ્રાફીવાળા ફોન્ટ તમે ડાઉનલોડ કરી શકશો નહીં. તો આ વિડીયોની અંદર હું તમને કઈ રીતે ફોન્ટ ડાઉનલોડ કરશો અને તેને કઈ રીતે યુઝ કરશો તેની તમામે તમામ પ્રોસેસ બતાવવાનો છું. તો વિડીયોને ધ્યાનથી અને પૂરો જોજો. તો દોસ્તો, મેં આ ફોન્ટની ફાઇલ આપણી ટેલિગ્રામ ચેનલ ઉપર અપલોડ કરી દીધી છે. તો તમારે સીધા આપણી ટેલિગ્રામ ચેનલ ઉપર જવાનું છે. નીચે ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામની લિંક મળી જશે, અથવા તો ના મળે તો ડાયરેક્ટ તમારે ટેલિગ્રામ ઉપર જઈ અને સર્ચ કરવાનું છે અર્ચના ક્રિએટર સ્ટુડિયો, તો પણ તમને આપણી ચેનલ મળી જશે. ત્યાં જઈ આપણી ચેનલને જોઈન કરજો અને ત્યાં 40 નંબરના કેલિગ્રાફીની ફાઇલ મળી જશે. ત્યાં મેં ગૂગલ ડ્રાઈવ અને જીપ ફાઇલ બંને અપલોડ કરી દીધી છે. તો તમારે ટેલિગ્રામ ઉપર જઈ અને આ બંને ફાઇલોને મેળવી લેવાની છે. જો તમને જીપ ફાઇલ ડાઉનલોડ ન થાય તો તમે ગૂગલ ડ્રાઈવ ઉપર જઈ અને પણ ડાઉનલોડ કરી શકો છો, અથવા તો ડાયરેક્ટ જીપ ફાઇલ તમને ડાઉનલોડ થઈ જાય તો પણ તમે ત્યાંથી ડાઉનલોડ કરી શકો છો. હવે તમારે આ ફોન્ટને યુઝ કરવા માટે કોઈ બી ફોન્ટ કન્વર્ટ વેબસાઇટ હોય તે વેબસાઇટ ઉપર જવાનું છે. જે નામ તમારે લખવાનું છે, કેલિગ્રાફીની અંદર બનાવવાનું છે, તે નામને તમારે અહીંયા પહેલા બોક્સની અંદર ટાઈપ કરી લેવાનું છે. તો મેં અહીંયા એક નામ લખી દીધું છે. ત્યારબાદ જે બીજા નંબરનું બોક્સ છે તેની અંદર આપણે અહીંયાથી નીલનો ફોન્ટ સિલેક્ટ કરીશું. મેં આ ફોન્ટ નીલના ફોન્ટ ઉપર બનાવ્યા છે, નીલકંઠ અથવા નીલ, ગમે તે બંને ઓપ્શનમાંથી તમે સિલેક્ટ કરી શકો છો. તો હું અહીંયા નીલ સિલેક્ટ કરી લઈશ. ત્યારે જે ઉપરનું બોક્સ છે તેની ઉપર ક્લિક કરી અહીંયાથી જે આપણને કોડ મળે છે, અહીંયા લેપટોપની અંદર ડાયરેક્ટ નામ લખેલું આવ્યું છે, પરંતુ તમે જો મોબાઈલની અંદર કરશો તો તમને અહીંયા ઇંગ્લિશમાં કોડ મળશે. હવે કોઈ બી એડિટિંગ સોફ્ટવેર હોય કે એપ્લિકેશન હોય, માનો પિક્સલ લેબની અંદર તમે કામ કરો છો તો તમારે આ કોડને અહીંયાથી કોપી કરી પિક્સલ લેબ અંદર લઈ જવાનો છે, અથવા તો તમે કોઈ સોફ્ટવેરની અંદર કામ કરો છો તો આ કોડને અહીંયાથી કોપી કરી અને તે સોફ્ટવેરમાં લઈ જવાનો છે. તો મેં અહીંયા ફોટોશોપ ઓપન કર્યું છે અને હવે જે કોડ આપણે ત્યાંથી કોપી કર્યો છે તેને અહીંયા આવી પેસ્ટ કરી દઈશું. પેસ્ટ કર્યા બાદ તમારે પહેલાં તો આ રીતે ટોટલ ફોન્ટને સિલેક્ટ કરી લેવાના છે. ત્યારબાદ અહીંયાથી આપણા જેટલા પણ ફોન્ટ છે તેને તમારે પહેલાં તો તમારા પીસી કે લેપટોપની અંદર ઇન્સ્ટોલ કરી લેવાના છે. ત્યારબાદ આ રીતે સર્ચ કરી અને તમારે તે ફોન્ટને સિલેક્ટ કરી લેવાના છે. તો આ રીતે ફોન્ટ આવી ગયો છે. હવે તમારે જેની અંદર કેલિગ્રાફી એડ કરવાનો છે તે ફોન્ટને આ રીતે તમારે સિલેક્ટ કરી લેવાનો છે. ત્યારબાદ કેલિગ્રાફીના તમામ જે આપણા આપેલા ફોન્ટ છે તેની ઉપર આ રીતે જોતા રહેશો તો તમને અલગ અલગ કેલિગ્રાફી ફોન્ટની ઉપર લાગતો દેખાશે. તો જે પણ ફોન્ટની અંદર કેલિગ્રાફી સરસ લાગે અને તમને યોગ્ય લાગે કે આપણા નામને આ કેલિગ્રાફી સરસ લાગશે તો તે કેલિગ્રાફીને તમારે એડ કરી લેવાનો છે. માનો કે અમારે આ કેલિગ્રાફી આની અંદર લગાવવો છે, બરાબર. હવે આ નની અંદર પણ બીજો કેલિગ્રાફી આપણે એડ કરીશું. તો આ રીતે આ બંને ફોન્ટની અંદર કેલિગ્રાફી લાગી ગયા છે. તો તમે આ રીતે તમારા નામની અંદર કેલિગ્રાફી એડ કરી શકો છો. હવે ઇન્સ્ટાગ્રામની અંદર આપણને ઘણી બધી રિક્વેસ્ટો આવતી હોય છે, પરંતુ સમયના અભાવે આપણે કોઈને રિપ્લાય આપી શક્યા નથી. તો હવે આ કેલિગ્રાફીની ફાઇલનો પાસવર્ડ છે 4250, 4250. ધ્યાનથી સાંભળજો, 4250 આ કેલિગ્રાફીનો પાસવર્ડ છે 2450. હવે આટલું બધું બોલવા છતાં પણ ઘણા મિત્રોને પાસવર્ડની ખબર પડતી હોતી નથી, કારણ કે તે લોકો વિડીયો જોવામાં ધ્યાન આપતા નથી. અને જે મિત્રો આ પાસવર્ડને કોમેન્ટની અંદર લખશે તે મિત્રોને કાયમિક માટે આપણી ચેનલ ઉપરથી રિમૂવ કરી દેવામાં આવશે, કારણ કે અમે ઘણી મહેનત બાદ આવા ફોન્ટ ડિઝાઇન કરતા હોઈએ છીએ. તમારે અહીંથી પાસવર્ડ મેળવી અને ફક્ત ફોન્ટને ડાઉનલોડ કરવાના છે. બાકી કોમેન્ટની અંદર લખવું હોય તો સારું લખી શકો છો, અને જેથી કરી સારી કોમેન્ટ કરશો તો અમને પણ આગળ નવું નવું લાવવામાં અને નવું નવું ડિઝાઇન કરવામાં એક પ્રોત્સાહન મળશે. તો બસ દોસ્તો, આજના વિડીયોમાં આટલું જ. વિડીયો જો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.